Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. ચાલો આપણે થોડાક પ્રશ્નો અને એના વન લાઇનર જવાબો અને તમને જે જીકેમાં વારંવાર વારંવાર પૂછાય એવા કોષ્ટકોની ચર્ચા કરવી છે. તો ગુજરાતમાં સૌથી મોટું ગુજરાતમાં સૌથી મોટું ભાગ બેમાં તમારા બધાનું સ્વાગત છે. જોઈએ આપણે આમાં કેવા કેવા વન લાઇનર ટાઈપ ક્વેશ્ચન્સ છે. મોટી ઔદ્યોગિક વસાહત એટલે કે મોટું ખનિજ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? ગુજરાતની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત પૂછાય અથવા ગુજરાતનું સૌથી મોટું ખનિજ તેલ ક્ષેત્ર પૂછાય તો અંકલેશ્વર છે ભાઈ. કયું છે ભાઈ? અંકલેશ્વર છે. અને અંકલેશ્વર ક્યાં આવેલું છે ભાઈ? ભરૂચમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ભરૂચમાં આવેલું છે. યાદ રાખજો ભાઈ, આવા જ પ્રશ્નો તમારે આવનારી એક્ઝામમાં આવી શકે છે. સૌથી મોટી સૌથી મોટી ખનિજ તેલની રિફાઇનરી એટલે કે સૌથી મોટી ઔદ્યોગિક સંસ્થા. ભાઈ, સૌથી મોટી વાત કરીએ ખનિજ તેલની રિફાઇનરી ક્યાં આવેલી છે? તો રિલાયન્સ પેટ્રોકેમિકલ લિમિટેડ, મોટી ખાવડી, જામનગર ખાતે ભાઈ. રિલાયન્સ પેટ્રોલ પેટ્રોકેમિકલ્સ લિમિટેડ, મોટી ખાવડી, જામનગર ખાતે ભાઈ રિલાયન્સની સૌથી મોટી ખનિજ તેલની રિફાઇનરી આવેલી છે. ઓકે, યાદ રાખજો ભાઈ, આવા ને આવા પ્રશ્નો તમારે આવનારી એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક ડોકિયું કરી શકે એવા છે ભાઈ. મોટો વનસ્પતિ ઉદ્યાન, જેને બોટનિકલ ગાર્ડન તરીકે ઓળખવામાં આવે છે, સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન અથવા સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કયું છે? તો વધઈ. વધઈ ક્યાં આવેલું છે ભાઈ? ડાંગમાં આવેલું છે. સૌથી મોટું બોટનિકલ ગાર્ડન વધઈ ડાંગમાં આવેલું છે. યાદ રાખજો ભાઈ, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય. સૌથી મોટી નદી, સૌથી મોટી નદી પૂછાય તો નર્મદા છે. સૌથી લાંબી નદી પૂછાય ભાઈ, લાંબી નદી તો એ પણ કહી દો ભાઈ, લાંબી નદી ભાઈ, લાંબી નદી તો કઈ છે ભાઈ? યસ, તમારા બધાના મુખમાં જે નદીનું નામ છે એ નદી એટલે કે સાબરમતી નદી. સૌથી મોટો પુલ, તો સૌથી મોટો પુલ છે ભાઈ golden bridge. Golden bridge Narmada નદી ઉપર, ગોલ્ડન બ્રિજ નર્મદા નદી ઉપર અને ભરૂચ મુકામે છે ભાઈ. ક્યાં છે ભાઈ? નર્મદા નદી, ગોલ્ડન બ્રિજ પુલ અને નર્મદા નદી. સૌથી મોટો પર્વત કોઈ હોય, સૌથી મોટો પર્વત કોઈ હોય તો ગિરનાર પર્વત છે ભાઈ. જુનાગઢનો જે ગિરનાર છે, બરાબર, ગઢ ગિરનાર, તો એ સૌથી મોટો ભાઈ, ગુજરાતનો સૌથી મોટો પર્વત કોઈ હોય તો ગઢ ગિરનાર છે, જુનાગઢનો પર્વત છે. મોટી મસ્જિદ ભાઈ, મોટી મસ્જિદ કોઈ હોય તો જામા મસ્જિદ છે, જે અમદાવાદ ખાતે આવેલી છે. ગુજરાતની સૌથી મોટી મસ્જિદ જામા મસ્જિદ છે ભાઈ. કઈ મસ્જિદ છે ભાઈ? જામા મસ્જિદ છે. ગુજરાતની સૌથી મોટી મસ્જિદ કોઈ હોય તો એ જામા મસ્જિદ છે ભાઈ, અમદાવાદ ખાતે આવેલી છે. ગુજરાતનો કોઈ મોટો પશુ મેળો હોય તો વોઠા હોય, વોઠા ભાઈ. ગુજરાતનો કોઈ મોટો પશુ મેળો હોય, ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો કોઈ હોય તો એ વોઠાનો પશુ મેળો છે. વોઠા એટલે અમદાવાદ ખાતે આવેલું છે, એ વોઠાની વાત છે ભાઈ. મોટું ખેત ઉત્પાદન કેન્દ્ર અથવા તો મોટું ગંજ બજાર, ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન કેન્દ્ર કોઈ હોય તો એ પણ ભાઈ મહેસાણા છે ભાઈ. મહેસાણા, મહેસાણામાં આવેલું ઊંઝા છે ભાઈ, ઊંઝા. યાદ રાખજો, ગુજરાતનું સૌથી મોટું ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન કેન્દ્ર અથવા સૌથી મોટું ગંજ બજાર જેને કહેવામાં આવે છે એ ક્યાં આવેલું છે? ઊંઝા, મહેસાણા ખાતે આવેલું છે. સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન, સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન કોઈ હોય તો એ છે ભાઈ સુરેન્દ્રનગરનું સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન. યાદ રાખજો, સુરેન્દ્રનગરનું સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન છે. ઇજનેરી ઉદ્યોગનું મોટું કેન્દ્ર, ઇજનેરી ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કોઈ હોય તો ભાઈ અમદાવાદ છે. ઇજનેરી ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કોઈ હોય તો એ અમદાવાદ છે. સૌથી મોટો ઘુમ્મટ તો દરિયાખાનનો ઘુમ્મટ જે અમદાવાદ ખાતે આવેલો છે ભાઈ. દરિયાખાનનો ઘુમ્મટ અમદાવાદ ખાતે આવેલો છે, સૌથી મોટો ઘુમ્મટ છે ભાઈ. સૌથી મોટું માનવ સર્જિત યાર્નનું માર્કેટ, સૌથી મોટું માનવ સર્જિત યાર્નનું માર્કેટ એટલે ભાઈ સુરત, બરાબર. સૌથી મોટું અને માનવ સર્જિત યાર્નનું માર્કેટ પૂછ્યું તો સુરત છે. સૌથી મોટું સિંધુ સંસ્કૃતિનું સ્થળ કોઈ હોય તો એ ધોળાવીરા છે, કચ્છમાં આવેલું છે ભાઈ. ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. સૌથી મોટું કોઈ બંદર હોય તો એ કંડલા બંદર છે, જેનું નામ પંડિત દીનદયાલ પોર્ટ અથવા પંડિત દીનદયાલ બંદર તરીકે જેને માન્યતા મળેલી છે એ. સૌથી મોટી કોઈ યુનિવર્સિટી હોય, ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી કોઈ હોય તો એ છે ભાઈ ગુજરાત યુનિવર્સિટી. ગુજરાત યુનિવર્સિટી સૌથી જૂની પણ એ જ છે ભાઈ. હવે થોડીક ખેડા સત્યાગ્રહની પણ ચર્ચા વિચારણાઓ કરી લઈએ વાલા મિત્રો. તો ખેડા સત્યાગ્રહ ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો ને સત્તર. હા, તમને સત્તર અઢાર આવું લખે, ઈસવીસન ઓગણીસો સત્તર અઢાર લખે તો એ પણ માન્ય છે, એ પણ માન્યતા પ્રાપ્ત કરેલું છે. પણ હકીકતે ખેડા સત્યાગ્રહ ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો ને સત્તર. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ ખેડા સત્યાગ્રહ. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કોઈ હોય તો એ કયો છે ભાઈ? ખેડા સત્યાગ્રહ.
ખેડા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? તો ભાઈ ખેડા સત્યાગ્રહની આગેવાની સરદાર વલ્લભભાઈ પટેલે લીધી હતી. કોણે લીધી હતી? સરદાર વલ્લભભાઈ પટેલે. ગાંધીજી અને સરદાર કયા સત્યાગ્રહથી જોડાયા હતા? તો ગાંધીજી અને સરદાર ખેડા સત્યાગ્રહથી જોડાયા હતા. ક્યારથી જોયા જોડાયા હતા ભાઈ? ખેડા સત્યાગ્રહથી એકબીજાને તેઓ ઓળખતા થયા હતા અને બંને સાથે કામ કરતા થઈ ગયા હતા ભાઈ. ખેડા સત્યાગ્રહનું મૂળ કારણ તો ભાઈ અતિવૃષ્ટિ થઈ હતી. અતિવૃષ્ટિ તમને ખબર હશે ભાઈ, અતિવૃષ્ટિ કોને કહેવાય? વરસાદ વધારે પડવો અતિવૃષ્ટિ. તો અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો અને છતાં મહેસૂલ ઉઘરાવવાની કામગીરી શરૂ રાખવામાં આવી અને છતાં મહેસૂલ ઉઘરાવવાની કામગીરીને શું કરવામાં આવી ભાઈ? શરૂ રાખવામાં આવી અને એટલા માટે ખેડા સત્યાગ્રહ થયો હતો ભાઈ. એટલા માટે શું થયું હતું? ખેડા સત્યાગ્રહ થયો હતો. અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો અને છતાં મહેસૂલની ઉઘરાણી થઈ હતી. ખેડા સત્યાગ્રહ વખતે ગાંધીજીએ કઈ સભાના પ્રમુખ હતા ભાઈ? ખેડા સત્યાગ્રહ વખતે ગાંધીજી કઈ સભાના પ્રમુખ હતા? તો ગુજરાત સભાના પ્રમુખ હતા. કઈ સભાના પ્રમુખ હતા ભાઈ? ગુજરાત સભાના તેઓ પ્રમુખ હતા. ખેડા સત્યાગ્રહ સાથે સંકળાયેલ વ્યક્તિઓ તો મોહનલાલ પંડ્યા, જેને ભાઈ ડુંગળી ચોર, કેવું ભાઈ? ડુંગળી ચોરનું બિરુદ આપવામાં આવ્યું હતું મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ. બરાબર, શંકરલાલ શંકરલાલ પરીખ પણ મોહનલાલ પંડ્યાની સાથે જ હતા, જે ડુંગળીના ખેતરમાં ઊભો પાક લઈ આવવા માટે ગયા હતા અને ગાંધીજીએ પ્રેમથી જેને ડુંગળી ચોરનું બિરુદ આપી દીધું હતું ભાઈ. કયા સત્યાગ્રહ દરમિયાન મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ મળ્યું હતું? તો ખેડા સત્યાગ્રહ દરમિયાન ભાઈ. ડુંગળી ચોર ડુંગળીનો પાક કાપવાથી મોહનલાલ પંડ્યાને કેટલા દિવસની સજા થઈ હતી ભાઈ? સજા પણ મુકમ્મલ કરવામાં આવી હતી પંદર દિવસની. કેટલા દિવસની? પંદર દિવસની સજા કોણે ભોગવી હતી? મોહનલાલ પંડ્યાએ. બરાબર, હું કામ? કારણ કે એણે ઊભા પાકમાંથી ડુંગળીને ચોરી લીધી હતી એટલા માટે. ગુજરાતના સત્યાગ્રહો ક્રમબદ્ધ કરો. તો ભાઈ પહેલાં ખેડા સત્યાગ્રહ થયો, ત્યારબાદ બોરસદ સત્યાગ્રહ થયો, ત્યારબાદ બારડોલી સત્યાગ્રહ થયો. કયો સત્યાગ્રહ? બારડોલી સત્યાગ્રહ થયો. અને છેલ્લે ભાઈ જે સત્યાગ્રહ થયો દાંડી સત્યાગ્રહ. બરોબર, આવો સવાલ એકવાર એકવાર ગૌણ સેવા પસંદગી મંડળે પૂછી લીધેલો છે, એટલા માટે આ સવાલ અહીંયા તમારી સમક્ષ રજૂ કરવામાં આવેલો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. આવનારી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય એમાં સ્ટેટિસ સ્ટેટિક જીકે સ્ટેટિક જીકે જેને કહેવામાં આવે છે એના સવાલો વારંવાર હશે તો વિડીયોને અવશ્યથી અવશ્ય જોજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ ભાઈ.